બનાસકોઠાના ઓ પંખેડા.
કરા થઈ ગયો છે એટલે આ રાતનું જવું પડે છે. આ તો ના હોય તો ભૂંડાને ને બધાને તગડું હકરી છે. બે દાડેથી કપામાં કશું પેલું થવા દે નહીં, ક્યારે આયા નહીં કે બગાડી બગાડીને પેલા કરી ખોરા. એટલે ખેતરમાં જ જાતા આવું ચમચમ છે આજ તો.
એટલે ઝટકુ ભાવ ચો હેડ્યા લે?
હો વિકુભા, એટલે ખેતરમાં જવું રહ્યો.
એટલે આવી અડધી રાતના ચો હેડ્યા તમે?
એટલે આ ભૂંડ વખો પડાવે છે કે તમે ખેતરમાં ઓટો મારવા જવું છું અત્યારે.
હવે ખેતરમાં ઓટો મારવા જો હે?
ઓવે.
તે ચિયા ખેતરમાં ભૂંડ આવી?
આ નહીં રહ્યું આપણે હવે ભેણવાળું.
વેનવાળામાં આવી? પછી તો હું ભલા આદમી હાલ જ ઈથી આવ્યો કે ભૂંડ ભૂંડ ચો હતા જ નહીં.
ઓવે કન ભૂંડો હોય છે ને અત્યારે ગાવડે જોઈએ છે, એટલે મોડ કીધું જઈને પેલા ના બેહું તો ગાવડાને આડો પેલું કરું અને આગળ વળી કીધું પછી જવું વળું.
હા, ગાવડા તો હાલ ના આવી, ગાવડા તો 12-1 વાગે આવી. અને ભૂંડ તો હું હાલ થઈને જ આવ્યો છું. આ ભૂંડ ભૂંડ ચો એને તો.
નહીં એમ લેડો તમારે આ બહુ હમણાં એટલી ઘડી લોટ
હા હા, હેડો તાને આપણે જઈએ. હેડો હેડો. બોલો બીજું, તે કેટલી ચાર વાઈ છે?
જાય નહીં કપાસ એટલે કેરીઓ પેલી કરવી પડે.
એવું છે એમ?
જાય તો વાઈ દીધી વાઢી કોને હમણાં
વાડી એમ, બરોબર. કપામ શું કરે ભૂંડ?
કેરીઓ બધી તોડી નાખી બધી અને ડોકા ભાજી નાખી પડે.
તોડી નાખી છે એમ? ડોકા ભાજી નાખી. એટલે તો ભૂંડનો તો ના જો ત્રાસ છે ને, આ બધું શું કરવાનું આપણે?
હા, એટલે કીધું અત્યારે જવું ઘડીક વાર ઓટો મારીને પછી આવું.
બરોબર. હું એ હાલી ખેતરમાંથી જ આવ્યો. હું જોતો જોતો આવ્યો હતી, જેડે જેડે આવ્યો હતો.
હા
હું અમારા ખેતરમાં જ ગયો હતો ભાવા.
ઓવે.
એ કે અમારા ભાજ્યો છે, એ કે માળે ઊંઝો છે, પણ હું ઓટો મારવા ગયો હતો.
હા
હું મસાલા બસાલા હાલતા હોય તો ખાય બિચારો, એટલે જાજી રેક મળાવજી ના કોમ તો હુઈ જાય.
હા ઓવે. એટલે હું એ તારે કીધું ઓટો મારતા હોય જેને હું અહીં ચોક બેહા તો કીધું ઘડીક વાર ગાવડા બાવડા જતા હોય તો પાછા વાળતા ફાવે કે આટલેથી વાંકણથી પાછા વાળતા તો આગળ ના જોઈએ કે
હવે હવે બરોબર, આગળ ના જાય.
એના હારું.
તને આપણે હોય પેલો આગળ બેસીએ થોડા અજવાળે.
હા, એટલે એકણથી બેસી એટલે ગાવડા આવતા પાછા વાળી નાખે ગાવડાની શાંતિ.
બરોબર બરોબર. હા રે, અજવાળું જેવું યાર.
એટલે ભણા, બાઈક તો આવડતું નહીં પણ આ તો લઈને આવ્યો છું.
હા
એટલે ભણા, આ તો બાઈક તો બંધ થઈ ગયું.
શું બંધ થઈ ગયું? તમે ચાલુ કરો.
હવે ઉભા સાલ થાય તો કરું.
પેટ્રોલ છે ને મોય?
પેટ્રોલ તો ઘણું છે પણ આ તો ઉપડતું લાગતું નહીં હવે.
હા હા, જો તમે રાશા અડધી.
ભણા ઉપડે એમ નહીં બાઈક આવો.
લ્યા તારી,
ઓલા સાઈડમાં કઈ પાણી પીવો હડો તા.
પાણી તો પીવો.
ઠેલો કે ભણા તમે ઠેલતા નહીં.
હવે તમે હું પગેથી દોરીને લઈ જાઓ તો થેલું છે શું લેવા?
અમે તો ઉંમર છે
ઊભું રાખો હોય થોડી કરું પગેથી કરવાના હાથેથી.
તમારે જમ કરીને કરું તમને આવડે છે.
આ તમારે ધોત્યું ના બેઠા ભાવ લાગે.
ના ના, તો જ નહીં બેઠા. પાણી છે કે નહીં?
પાણી તમારે પીવાનું છે વળી?
તો તાણી
લ્યો પીવો,
એક તૂટ બોલશે.
લ્યો પાણી પીવો મામા.
લાવો તમે પાણા પી લે, પાણી હડો તાણ. લે પણ તમે પી રહ્યો, પી રહ્યો વળી.
ના પીવું? લ્યા તમે શું તા હવે તો એ બાઈક ને જુઓ શું થયું છે હવે.
હવે બાઈક ને જો હડો તાણ, પછી વળ મેકી પછી ખેતરમાં ઓટો મારવા જઈએ.
હા,
જો સારું થાય તો કરું છું.
ના મિલીને તો પછી ઓટો મારવા જવું પડશે.
ઓટો મારવા જવું પછી ને ભૂંડડા ખાઈ જવાના છે બધું. પોણા
એટલે તારી આ તો વચ્ચે લાગે આપણને તો બાઈક
મને લાગે મને મોટર બળી લાગે મને તો.
મોટો તો શું બોલે, પેટ્રોલ કે શેક નહીં મય.
હવે શિયાળ જ લાગતો નહીં પણ
તમને સારું કરતા પણ આવડે છે પછી એમને નોરો શેલ મારો છો
હું તો પહેલી વતરો લઈને હું તો કોઈ ખબર નહીં પડે.
તો આવડતું ના છુલ્યા લઈને આવો છો તાન.
એ તો પોણા તમારે ખબર રાખવી પડે બધી.
લે તારી જો જો મને તો આવડતું નહીં, હું તો બેહતો જ નહીં બાઈક ઉપર, બીક લાગે છે મને તો.
મને તો પાછ કોકે નહીં આવતો ને કોકે હાલ આ તો
કોક ના ચોક આવે એમ, કોક તો ના આવે. જો તમે ચોક તું કરજો, સારું કરજો, વારું થાય તો ને પછી હટતા તો જવું પડશે.
તમે કરો પણ મને થાક લાગી.
ના ના હું જ ના કરું, મને તો બીક લાગે બાપ. જો તમે જો
પણ ઉપડે એમ નહીં.
તો હડો તાન મેલી તો હવે પછી ભૂંડા છે ખાઈ જાય ચોક દાહ પછી.
હડો તમે મેલી હડો.
હડો તાન
એટલે ચાવી લઈ લો, તમારે રાત જોડે રાખો.
ચાવી
એટલે પોણા બોલી છે અત્યારે સડી ગયું.
તમે શું કરો તાન?
હડો.
હડો
આ તો બાઈક દોરા ના એમથી હેડતા આવે તોય સારું.
આ તો વચ્ચે રાખ્યા બાઈક છે તો આપણે કરવું શું?
લ્યા ઝટકુભા, ઓય બેહો, ચેવું મસ્ત ચોખ્ખું છે.
હા, બેહો ઘડીક વાર વખત હેડો તો.
હા, હવે બેસી આ ચેવું મસ્ત અજવાળું આવે છે. આ સરપંચે ફોક સારા ના છે નહીં માર છે કેવું જો કે આમ જો નેળિયામાં તો હું હુરું આપણું સીધું ગોમ દેખાય છે આપણું.
હા હા, આ જવાળું તો રે. પેલા અંધારું ગોટું હતું ને હવે
હવે તો ફોક્સ નોશાય તે સારું કર્યું તે આપણે વળી વહીથી જો ને નેળિયામાં ઊભા તો ડાયરેક્ટ ગોમનું પેલું ડેરી દેખાય આપણી બનાસ ડેરી.
મને ડેરી નહીં, આપણા ગોમની ડેરી.
હા, એટલે બનાસ ડેરી જ કહેવાય આમ તો એનો ભાગ કે.
બેહો આટલે હવે.
તમારી ઉંમર થઈ ગઈ લાગે.
હોવે.
અરે તો ધોકો લઈને ફરો છો
અરે ધોકો તો હું ભૂંડન હોબાવા લીધો.
એવું?
હોવે.
તમે ભૂંડન હોબા વાળી?
હોવે.
એટલે ભૂંડન તમને હોબાઈને જતા રહી, તમે શું ભૂંડન હોબાવો?
તગડા ધોકું તો જોવે કે રાતનું તો
ના એ વાત સાચી, પણ ભૂંડ તો મારું ચીજ પડતું ના કરે આપણે.
પડતું કરે, પણ અંદર નહીં જવાનું ને, બહાર બહાર ઊભું રહેવાનું.
અને બહાર ઉભો રહે ભૂંડ જાતું છે?
હોવે, બહાર ઊભો ઊભો પેલું કરી દે ને, ઝાટકા મશીન ચાલુ કરવાનું, તગડવાનું.
ના જાય ભલા આદમી, તમે જે વાત કરો ના જાય, ભૂંડ જાતું છે મને ખબર ને. ભૂંડ કદી જાય જ ના આપણે, એને ચીડી ચીડી દોડવું પડતા ને જાય, ટેટા ફોડવા પડે. પેલા હુતડી બોમ આવે, હુતડી ભડાક દઈને ફૂટી એવા.
હા, નકર અંદર તો આપણે ના જવાય ને, ભૂંડ ના જાય, આપણે જવું પડે પછી.
આપણે તો જવું જ પડે ને. આપણે પેલા હુતડી બોમ આવી ને પેલા 555 આમ મેં આમ હળી સો તો પેલા ભડાક દઈને આમ ભૂંડ શું ભૂંડની માં આવ્યો ને તો દોડી ઉડે, બચ્ચે ને બચ્ચે બધું જતું રે, બે છેતર સુધી ચો ઊભું ના રે.
બધું અત્યારે કપામાં હોય, કપા બધું રમણ ભમણ કરી નાખ્યો છે ભૂંડે.
તમે યાર આવું કરતા નહીં, પછી ભૂતરી બોમ્બ લાવતા નહીં 555 તો પછી ચોથી તમારે આ કેરીઓ ને બેરીઓ રહેતી. ભલા આદમી કેરીઓ ખાઈ જ જાય ને પછી.
એ ખાઈ જો ખાઈ જો પછી કે બીજું જ શું કરે આપણે
અલ્યા એ તો હોર રાખવી પડે ખબર છે.
તો ઓર તો રાખ.
555 નું ખોખું આવે, આમ 555 લખેલા હોય અને આમ અંદરથી આમ ખોલો ને એટલે ચી મેક આવે, આમ મસ્ત મેક આવે, આમ ખાલી આમ હળગાઈને આમ ઉછેડવાનો આમ દડા ગોળે અને એવું ફૂટે ને એ ભૂંડ બે ખેતર સુધી ના ઉભું રહે. હા તમારે પણ આવું કરતા નહીં તમે પછી જ ભૂંડ બધું ભાજી જ નાખી ખાઈ જ જાય બધું પછી.
એવું બધું કરવા જાય તો ચોક આપણા હાથમાં ફૂટે તો એ કેટલા સુધી પોકે.
હા હાથમાં ના ફૂટે ભલા આદમી. મેં ચેટલા પડે જો આ હાથ ચેવા સીધો કમ્પ્લીટ છે ને કે નહીં? હા અલ્યા કોટા મારા છે તો ગયા ચીવડા ચીવડા કોટા હોય મેલ્યા છે ને રસ્તામાં જોયો, મને તો વાગ્યો કોટો. તો શું કરશો હવે તાન?
કશું નહીં, ખેતર હમું જા ઓટો મારે પાછા આમ ખાલી
એટલે ખેતરમાં હવે શું જવાનું? અડધી રાત હતો એટલે 2 વાગ્યા રાતના હવે જવાતું છે?
2 વાગે જવું પડે, પછી 3 વાગે એકદમનું જવું પડે.
હું તો કોઈ જાતો નહીં, હું તો હાલ જઈને આવ્યો. હવે એ ભાજ્યા કહીને આવ્યો, હવે એ હીરો વર રાખે. આપણે હવે ઘેર ઘેર જઈને એ ખાટલો ઢાળીને ઊંઘવાનું અને સવાર વહેલા પછી જવાનું ખેતરમાં ઓટો મારા 10 વાગે જેવું.
તમારે તો
હાલ ના જવાય એ તો હવે હીરો બત્તી મારશે. તમારે ભાજ્યો નહીં? તમારે ભાજ્યો શું કરે તાન?
મારે તો ભાજ્યા નહીં હું.
નહીં ચમ નહીં?
આ બધું ઘરે વાવ્યું હતું.
ઘરે વાયો એમ?
ઓય
ઓહો બરોબર. તો હવે શું કરશો તમે?
કશું નહીં, ઓટો મારે જવાનું, વર રાશે જવાની.
હા એટલે હવે તો મારે કોઈક નવું કરો કે આમ કોઈક એવું નવા જેવું આમ કોઈક થોડું.
હવે ઝાટકા મશીન લાઈન મેળવું છે.
એટલે ઝાટકા મશીન શું કરવાનું? ઝાટકા મશીન ના મેલા યાર, કોક દાડો કોક મરી જાય, આપણું નામ આવે ખોટું. ના રાખાય ઝાટકા મશીન એ બધું ના જોવા આપણે. હું તો નહીં રાખતો એવું કદી. ભાજ્યાને કહેવાનું ભાજ્યા બે અત્યારે રાત ઊંઘવાનું, દાડો હુઈ જવાનું, પણ રાતે વર રાખવાની આખી રાત. પણ આવું ઝાટકા મશીન એવું બધું એ કહેતો હતો મને, પણ હું ના પાડી દીધી કે ના આપણે એવું નહીં કરવું, એવું પાપ નહીં વરવું આપણે કોઈ.
તો શું કરશે? કોઈક પૈસા કમાવાનું કોઈક કરવું પડશે કે? હાલો પૈસા નહીં તમારા પાસે, મૂસી ના હોય તો હાલો 2 લાખ રૂપિયા મારે જોઈએ છે.
ત્યાં પૈસાની બધાને શોર્ટેજ છે, બધે શોર્ટેજ છે પૈસા.
શોર્ટેજ છે નહીં તો એક કામ કરશું ને, એટલે પેલી દુકાને કોકનું બાઇક પડ્યું છે,
તે શું કરવાનું વેચ છે? ચોરી કરવાનું વેચ છે?
ચોરી કરવાની ને તાણે. હાલ તો તને ચોરી જ કરાય ને તાને શું કરાય તાને?
જરૂર તો આપણે બે જણા ભેગા થઈને કરો.
આપણે બે જણા જો મારી વાતો પડો, આપણે બે જણા બાઇક ચોરી અને પછી પહેલાં તો ખેતરમાં તમારો ઓટો જતા આવીએ.
હા.
તમે ખેતરમાં ભાજ્યો નહીં ગયો એટલે આપણે જઈ એ ઘણું બત્તી બત્તી મારી અને પછી શું કરીએ, આ બાઇક આપણે બારોબાર વેચી મારીએ.
હા, એટલે પૈસા ઊભા થઈ જાય બે.
પૈસા આવી જાય એટલે અડધા તમારા ને અડધા 50-50 ટકા, 50-50% ભાગ.
હા, રોડો તો એમ કરો રોડો.
હા, અને પછી હું તો પેલો મોબાઈલ આવો આવડો પેલો આવે ને પેલો શું કે આપણા છોકરા ઓમ આમ કરીને ઓમ આમ શું કહેવાય ને પેલું આઈફોન, હાઈ આઈફોન જેવું પેલો, હા સ્માર્ટ કોક કી સ્માર્ટ પાટ પાટ કી કોક પાટ કી સ્માર્ટ સ્માર્ટ કી સ્માર્ટ હીરું.
હા, આઈફોન.
અને એમાં તો પાછા વિડીયો જ્યાં બનાવી બધા પા. હા હા, અરે ચા વિડીયો બનાવે ખબર?
તે આપણે એમ કરો હડો, એ બાઇક ચોરીને વેચી મારે.
હું તો ઇધર જોડે એક મગફળીમાં મગફળીને વાય લીધી અને એમાં હરી ઊંઝી હરી ઊંઝે હોય અને મારો તો કે 5 લીટર મોકલાવું મારા વાલા, આવા વિડીયો બનાવી.
તે આપણે એવી રીતના કરશે. હડો
આપણે એવા આપણે બે જણા ઊંધા પાણીને આરોડશો ને એવા એવા વિડીયો બનાવશો અને આપણે બધા બધી આપણા હગાવાલા ને આપણે બધા જોઈ એ કે જેવા જેવા વિડીયો બનાવી એવું કે
લેડો, તે આપણે બે ભેગા થઈને ચોરી નાખે બરોબર.
હેડો તાન મને ખબર પડે બાઇકમાં બધી. હું થોડો ગેરેજમાં રહેલો એમ તો થોડી થોડી આઈટીઆઈ કરેલી છે કે તે આપણને થોડું આવડે એમ.
લેડો. હા,
હેડો તાન બાઇક મારું શું નવું લાગે નહીં, આમ જગે છે આખી.
એ વિકુભા, તમે એક જોયું, હવ વસ્તી અત્યારે હગે વગે આનું ભૂંડડા બાપડો ઊભા પગે.
હા ઊભા પગે વાત સાચી.
હવ હવ આમ હસ્યા જેવું નહીં યાર.
આશા જેવું છે મારું વળી
વસ્તી અત્યારે હવ હજે વજે થઈ જાય બાપડી ઊંઘવા વાળી કરે, ભૂંડ બાપડો ઊભા પગે.
ઊંઘવા વાળી કરે ઊભા પગે. ચંગ યાર રાતના જ બધું એમ કરવાનું હોય, એનું પેટનું રાતે કરવાનું એટલે બધું એ જ કરી રહ્યા રાતે જ ઊભા પગે.
હા, જે કરવું રાતનું. હા,
હવે આ બાઇક મારું શું ચીજ છે, કોઈ હગાવાલા નથી નહીં.
તો ગમે એમ હગા ચોરી કરવા વાળાને આપણે જોવાનું
354 નંબર છે. આ નંબર તો આપણે આમ વખોડી નહીં દેવો.
હોય.
હાલ તો હોય રે, હાલ તો શું નડે હે?
હા,
હા હા, હવે અને બાઇક આ થોડી મને ઓછું એ બે મને સાલું ચીલ કરશો. હા,
ઉપર બેસીને પેલું કરો કે
એટલે ઉપર બેસીને તો શું કરો? અને શેડા બેડા કેટલા શીરો જોવા પડશે ને આપણે પેલા. ઓહો, અમે તો કઈ દેખાતું જ નહીં મારું. હા મળી જાય શેડા, શેડા મળી ગયા. મને થોડા પેલા કરવા દો. હમણાં હાલ બાઇક ચાલુ થઈ જાય આપણું. હાલ હમણાં ચોરી કરીને પૈસા પૈસા મોબાઈલ આપો આપણે તો પેલો મોટો ટચિંગ મોબાઈલ, પેલો સ્માર્ટ સ્માર્ટ મોબાઈલ આપો છે. અને પછી રીલો જ બનાવી છે, જબ્બર જબ્બર રીલો બનાવી છે. પછી તો જે મસ્ત મસ્ત રીલો બનાવી.
બનાવી દે.
તમારે આવડે કે હેડો ધક્કો મારીને લઈ જાવ?
ના, ધક્કો મારી નહીં, મને આવડે થોડું, પણ થોડું આપણે બહાર તો જોડાવવું પડે ને.
ઓવે.
હા, જેમ કે હું આઈટીઆઈ કરી દે થોડી, એ જ્યો તો પણ અઠવાડિયું આઈટીઆઈ ગયો ને પછી કોઈ એ બેરીના પણ થોડી થોડી ખબર પડે.
હા
આર્યું હું શીખી ગયો તો મને ખબર કે આર્યું કોઈક દાડો કોમ આવે. લ્યો, આ તો કોમ આવી ગયું.
હા,
એટલે આજ તો કમ્પ્લીટ કોમ આવી ગયું છે. લે હેડો, તાન પોઈન્ટ પડી ગયો છે. હેડો,
હેડો.
મને કમ્પ્લીટ શેડા જોડાઈ ગયા છે. ચાલુ થાય લઈ અને બંધ મારતા તારે કોઈ સેટ નહીં. જોજો પા આજુબાજુ કોઈ દેખાતું નહીં.
કોઈ નહીં, હેડો હેડો તમે બેજો.
બેજો. અલ્યા અલ્યા અલ્યા, તો ઉપડતું જ નહીં.
ધક્કો મારો. હે
એ ઉપડે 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 છે. આમ તો મન માગે છે લ્યા. તો પેટ્રોલ તો છે ને, પેટ્રોલ તો ખાસું બધું ખકડે, ઓમ ઓમ થાય ને.
થોડો
અરે અલ્યા, મોમ કે હે બાઈક કોક લોસા લાગી, પણ તોય પણ વિકુબાન તો બધું આવડે છે. કોક કરશી તો ખરી બાઈક ના. તમે બેઠા રહો, બેઠા રહો, બેઠા રહો, ઉતરવું નહીં. ઓના શીખે શું છે? કોક તો હશે તો માં હારી પ્રોબ્લેમ નહીં. ચોક બોક ને જોવા દેજે. ચોક પલક પલકમાં કદાચ કોઈ ઓઇલ બોઇલ જતું રહ્યું હોય તો કદાચ એવું રે. હા, હવે કરીએ, હવે કરીએ ખાલી. જ્યાં તો મોમ થાય છે. થઈ જા હો, થઈ જાય. ઓહો હો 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 હો, તો થતું જ નહીં. અલ્યા, ઓના હવે ચાલુ થવું પડશે હવે. હવે થઈ ગયું લે, થઈ ગયું, થઈ ગયું. આ તો લાઇટ જ ક્યાં થઈ ગઈ લે. અલ્યા, આ તો હા હા, થઈ થઈ થઈ, લાઇટ થઈ.
હે હેડ્યું
અલ્યા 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 અલ્યા, બંધ થઈ ગયું. એટલે કેમ આનો શું થાય છે શીખર? મારું ઉડસ્યું બંધ થઈ ગયું લે. આ વિકુભાઈ આઈટીઆઈ કરેલું ચાલુ કરેલું બંધ થઈ ગયું.
બંધ જ થઈ જાય ને. આ ચોક ઘરનું લઈને ફરો છો
મારું જબરું કહેવાય. બાઈક કેમ આમ છે? હવે ચાલુ થાય કે નહીં થાય એ જોવું પડશે હવે. અલ્યા અલ્યા, આંસકા મારે છે.
તો પેટ્રોલ પટી ગયું છે.
ના, પેટ્રોલ હા. યા અલ્યા અલ્યા, તો હવે કહો દૂર છો તો તને તમે ધક્કુ મારો, હું બેહું.
હા, હું દોરીને લઈ રોડ. હા, રોડ
હા, ધોકો લાવ મને, આલો મારો હડો તને ધક્કો.
દોરીને લઈને હેડ્યા છે આપણે બે જણા. પણ જો ચિયો ધચી ગયો ને તો અમે પાછા ધક્કો મારીને જાય. ચાલુ કરીને કોક તો સોરીને ધક્કો મારે, ખોમું ચાલુ કરીને લઈને હેડો ને બદલે આ તો ધક્કો મારીને લઈને હેડો આવે.
અલ્યા, પણ હવે આ તો સૂર્યું છે તને, હવે તો બધું કરવું પડે. મારો ધક્કુ.
એ તમે શું કરો, હેડતું છે ને આ તો.
અલ્યા હેડા, તો ધક્કુ નહીં મારી યાર, ડોહા હું કરી તું ચાલતું જા.
એટલે આપણે હું ભૂંડ તગડવા જતો, બાઈક ઠેલવા નતો આવતો ભાઈ.
અલ્યા, પણ આપણે ચોરી કરવાનું વિચાર્યું હતું ને હવે. આ હેડી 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 હેડી, અલ્યા હેડી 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 હેડી, જાજે જાજે જાજે.
તો ઊંધા ઊંધા કોમ કરાવી કોકને
હવે ફટોફટ આપણે જતા રહીએ આગળ જઈને કોઈ કરીએ મને પવિત્રી. મારું શું કોઈ દેખાતું નહીં આગળ, કોઈ દેખાતું.
લાયા છે સોરીને એમ
લે લે, કોઈ દેખાતું નહીં આગળ. આ પટ્ટો પટ્ટા હા, પટ્ટો ધોળો ને દેખાય એટલે આપણા ભોય ના જઈએ.
આ રાતે આ પટ્ટો જ પડવાનો છે આજ.
એવું એમ? એટલે આ લે, કોઈ દેખાતું નહીં. મારો મારો ધક્કો લે, મારો. એટલે ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો.
એટલે વના,
હા
એટલે ધક્કો મારો,
આ બાઈક 354 આપણું નહીં?
એટલે ધક્કો મારો લે.
બરોબર, એ કરે છે ગયું.
અરે ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો, ધક્કો મારો.
કરીશું આપણે ચીડકે છેડ્યા દે ફોન વર રાખો.
એટલે ઝટકુમાં મારો કે શું કરો યાર તમે?
એટલે મારે જ જોઉં છું પણ નહીં, આ તો હેડ.
એટલે દાબી મારો.
ઓ મહેમાન,
ઓ મહેમાન,
એટલે હું આટલો ઉભરા, આટલો ઉભરા.
મહેમાન,
ક્યાં ગમના છો?
ક્યાં ગામના છો?
શું છે?
ત્યાં તો થઈ રહ્યું છે, શું છે?
એટલે આ પેટ્રોલ થઈ રહી, ખેતરમાં જતા હતા, જોજે ધોકો લઈને ભૂંડ તકડવા જતા હતા, બાઈક ને પેટ્રોલ થઈ રહી છે.
એવું એમ? એવું એમ?
ઓય બાઈક તો જ લાયા વળી, બાઈક અમારું છે વળી, ચો જ લાયા?
ચો લાયા બાઈક દે તમે. ઓહો, એટલે બાઈક કાનું છે? નંબર જોજો તમારો કયો છે?
એટલે શું છે તમારે?
નંબર ભારો મૂકું 0354.
પણ ભારો પણ હા, 0354.
હા,
બાઈકની સોપડી બતાવજો હોય તો.
ચોપડી તો ખેતરમાં ભલા જ કોઈ લઈને આવતું છે,
કેમ તો જો અત્યારે હવે તમે હેડ્યા તો પોલીસ ધકે તો
અત્યારે પણ
પણ અમારા ખેતરમાં એમાં શું શહેરમાં જવું છે?
બાઈક ચોરીનું હોય.
અત્યારે ચો પોલીસ ધકે, એ તો ભૂંડ ધકે, ભૂંડન લાયસન્સ ના જોવે,
હા હા,
હા, ભૂંડમ લાયસન્સ ના, ભૂંડ ધકી, રોજ ધકી, નીલ ગાય ધકે,
પણ એમ નહીં, આ બાઈક અમે દુકાન,
એને કોઈ લાયસન્સ ના બતાવવાનું.
એ લાયસન્સની જરૂર ના હોય.
અમે આ બાઈક તો અમે દુકાને મિલી ના, તમે ઓમથી ચો લઈને આવ્યા હું એમ કહું છું.
પણ કોનું બાઈક? આ તો અમારું બાઈક છે.
ચો લાયા તમે હજુ?
હા, ચોથી લાયા વળી, અમે અમારું બાઈક છે, અમે નવું લાવ્યું, છોડાયેલું છે.
હા, ઓહો, તમે બાઈક દેજો.
ઓહો, આ બાઈક તો અમારું છે.
ચોથી તમારું છે
આ નહીં લખેલું દેવાંશી.
દિવ્યાંશી, તમારું આ તો અમારે લખાયેલું, અમારે છોડી નોમ છે.
તમારે છોડીને ચો નામ છે? આ તો અમારે છોડીને નામ છે.
તમારે છોડી ચો છે? ભલા આદમી જુઠ્ઠું ચેમ બોલો છો તમે? આવા ગળા પડો છો અમારે બે બે જણાના.
આ નહીં જીવા ભાઈ
એટલે ઝાટકું પવન કોઈ સમજાવો કી?
એ તમે બે લે જોડો, કોને ભૂંડ તગડવા જવા દેવાય પેટ્રોલ.
ઓ ભાઈ, ભારો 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 ભારો, આ ધોકો લઈ જાઓ.
સોની મની ચો જાય ઉભું રે. ટોકો લે, ઉભા ટોકો રાખો સાઈડમાં.
એટલે
એ બાઈક ચો લાયા છો
બાઈક અમારું છે વળી છે મેં.
મોમા?
હા, હવે આપણું જ છે બાઈક.
આ બાઈક આપણું નહીં?
એટલે ભલા આદમી તમારું નહીં, અમારું છે. તમે આઘા રહી ગયો, જવા દે, સાઈડમાં રહો, જવા દો.
ભાતો રહો પણ આમ ભાતો રહો પણ હા, તમારું હોય જ અમારે નહીં લઈ જવું.
ચોકણ ઉભા રહ્યા. હા,
બાઈકની ચાવી છે જી.
કોણ ચાવી લાવજે તું?
બાઈકની ચાવી એ તો અમારામાં ડાયરેક્ટ થાય આવી.
હા, ચોકન ડાયરેક્ટ જાય ચો ડાયરેક્ટ કરી એટલે આ બાઈક અમારું છે ને, અરે લઈને ચો જ્યાં છે મને.
એ તો અમારે ડાયરેક્ટ થાય આવી. એટલે નહીં યાર, ભલા આદમી સાઈડમાં રહો ને યાર.
આ જીવા પર મહાદેવ નામ લખેલું છે ને અમારે.
ભારો ભારો ભારો, ચો જાહો
ઓ ઓ ભાઈ, આમાં કરો લાગે.
તો પણ આ ઉભા રહો
ભારો, બાઈક તમારું નહીં ભાઈ, શાંતિ રાખો તમે.
ઓ વડીલ યાર, આગા જ આમાં ભૂંડ આયા છે, તમે ધોકો
પણ પોલીસ બોલાવવી પડશે,
તો
લાવો ને.
પોલીસ બોલાવવી પડશે હમણાં.
પોલીસ બોલાવી પડશે. ઉભા રહો તમે,
ભારો તમે ભારો.
શાની પોલીસ? પણ બાઈક અમારું છે, બાઈક અમારું છે, બાઈક અમારું.
હા પણ હા ભારો, હા પણ તમારું નહીં, ભારો તમે ઉભા રહો.
પણ ઉભા રહો, પણ જો ધોકું લે, પણ શાંતિ જ રાખો.
હા હા, ભારો લે, ઓય
આ બાઈક અમારું જોવા દો. બાઈક તો છે 101% અમારું જ છે.
હા,
બચી નાખજો. આ તો આ ડાયરી કરી લઈને આયા છી,
આ ડાયરેક્ટ કરીને આવ્યા છે ભાઈ.
એટલે એ તો અમે ડાયરેક્ટ રાખીએ જ છીએ અમાર બાઈક.
જોત ખરી, અરે ડાયરી કરી લા.
અમે અમાર ચાવી ખોવાઈ ગઈ છે ને એટલે.
પણ નવું બાઈક
હા, અરે પણ ચાવી ખોવાઈ ગઈ. આ બાઈક રહ્યું ને ચાવી વગર ઉપડે જ ના. તમે વળી ડાયરી કરી લઈને આ તમે કોઈ ચાવી પડી છે
ઓ ભાઈ, ઓ વડી, અમને જવા દો, પછી મજા નહીં, પછી મજા ના આવે એમ
શું નથી જવા દેવા? બાઈક અમારું છે, તમને ચો જવા દેતા હશે
ओ जरा
પછી.
પરા
इधर सोच समझ के बात किया करो, हमको भूंड तगड़ने के लिए जाना है इधर से।
કયો? हाँ भूंड तक ने तुम रुको, तुम बात मत करो, तुम मुझे थोड़ा बुरे लग रहे हो, तुम बारो।
બાઈક, આ બાઈક અમારું છે, તમે લઈને ચો હે એમ કોઈ પેલા.
અરે એ વડી ઓ મોટા, તમે સાઈડમાં રહે, અમને જવા દો અને થોડી વ્યવસ્થિત વાત કરો, પછી મજા ના આવે એમ, પછી મજા ના આવે
હા, તમે સો છીએ ગોમ, તમે સો છીએ ગોમના, તમે સો છીએ ગોમના. હા, વ્યવહાર અમે. હા હા, પણ મજા મજા નથી
આ
વડીલ,
લાવી, મજા
મજા જ નહીં લાવી પણ
પછી મજા નહીં આવે એમ,
નથી લાવી અમારે, મજા નથી
આ મજા તમારે લાવી નહીં.
પછી તમને ખબર નહીં હું શું કરી કહું.
લાવી. હા શું
હા હા, શું કરી તમે?
હા હા, પછી મજા ના આવે.
હોય? હા, ઈ ગોલાવો, તમે ઈ ગોલાવો, પકડો બાઈક જોતા તમે.
એક તો બાઇક ચોર્યું છે ઉપરથી અને તોય
હે
હા,
પાછળથી મજા નહીં આવે.
અલ્યા અલ્યા ચમ આમ છે?
બરાબર. એ પેલો પેલો જાય.
મને પકડો એમ પકડો, બરાબર બૈરા ફામતા હોય.
ચો જોઈ તું? હા, ચો દોડે જા.
હું તમને સાચું કહું, હું જાતો તો ભૂંડ તગડવા અને આ કાળ મૂઢો રહ્યો ને એ કે હડો પેલું કોકનું બાઈક પડ્યું કે આપણે બે જણા સોરી લેવાનું, તો હું તો સોરવરાયું ખાલી અંગાત.
હા, કહો. હા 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 હા, તમે કણ હડો હડો, તમારે ભેગા લેવા છે.
હડો તમે.
હડો તમે.
અરે પણ હું કશું નહીં, તો મને બાઈક આવડતું નહીં, મન બાઈક નહીં આવડતું, કશું ખબર નહીં પડતી બાઈક ને.
હા, પણ તમારે ભેગા લેવા છે. હા, તમે ભેગા લેવા છે. હડો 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 હડો.
આમ બે બે ભેગા કરીને મારો આમ.
તમે તારે હોબા આવજો પેલું.
અલે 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 અલે, પકડો, લે પકડો, લે પકડો.
પકડો, હમણાં દોડી ગયો.
લે તારી પેલો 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 ના, પેલો ના દોડાઈને તો પડ્યો છે ભાઈ.
ના ના, પેલો પેલો દોડી ઉઠી, એમ પકડો, એમ પકડો.
લે આ જો તાર.
ઊભા રહો, પકડી લ્યા.
હા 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 હા, મામા હારો.
ભણા, તું બાઈક ઊભો કર, હું આમ પકડું.
અલ્યા બાઈક ઊંચું કરો લ્યા.
ના, અમને મરવા જો તો સારું હતું.
ના ના, મરવા દેવાના.
હા,
તમે ઊભો કરો, આમ પછી સબાક જો આપણે.
ઓહ અલ્યા પગે વાગી લ્યા.
સારું બોલ ભાઈ, તું રોડ ઉપર આય, રોડ ઉપર આય.
હા અલ્યા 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 ભલા આદમી
ભણા તું
હા, પણ શાંતિ રાખજો.
તમે ચમ આમ ચમ આમ ગળે પડ્યા હો, ખાઈ
તમે ઊભા રહો.
હારું હારું.
પીને અમારા, ખાઈ પીને ચમ આ પડ્યા છો અમારા. અલ્યા અલ્યા ડોહાના તમે ચમ આમ કરો છો?
હા
ભણા, તું આમ આગળથી બે હાથ પકડાય, હું ચેડ ધોકા છોડું એટલે અરે મોન છે ને એમને કદી નહીં
અલ્યા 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 નહીં,
હા હા,
મોન આરે.
અલ્યા એ મોટા,
ના ના, બોરા બોરા, બાઈક અમારું
ઊભા રહો.
એ એ એ
છે, સોરી લા એમની બોરા. પેલો તારા અંગાત કોણ હતું?
આ ધોકું છોડ તું.
તારા અંગાત કોણ હતું તાર?
અલ્યા કોઈ ઈ તો અમાર ભાઈ બહેન હતો.
હા ભાઈ, મને હીરો કે તમે સોરી લા છો બાઈક લ્યો.
અલ્યા સુરી નહીં લાયા.
તો એ કે સોરી તમે એટલે આમ કોણ સોળો હમણાં તો હાથું બોલ.
અલ્યા નહીં લે, અલ્યા અલ્યા
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. એ ધોકો.
મેલ હાથ, મેલ હાથ, મેલ.
અલ્યા ભલા આદમી, અલ્યા અલ્યા ઓ બાબા, ઓ બાબા, અલ્યા નહીં લાયા, અલ્યા ઓ બાબા, થોડો થોડો, અલ્યા અલ્યા ઓ બાબા, ઓ
બોલ બોલ, હાસુ દે દે દે, હાસુ બોલ, બાઈક લાગ નહીં લા સોરી. હાસુ હાસુ બોલ, દે દે દે, તમે જો જો મોમા જો.
મને પેડિયમ સડો દે એટલે ખબર પડે કે બાઈક કદી સોરાય ના.
બોલ બોલ, ફેર વાજીના બાઈક સોરીમાં નહીં રાખો. દે જો, હાસુ બોલ, બાઈક સોરી લાગ નહીં લાગ.
અલ્યા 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 હું નહીં લાયા, અલ્યા અલ્યા
હો હોય, જો જો જો, હાસુ જો તમે
બોલ, હાસુ બોલ.
ઓ વડીલ, ઓ વડીલ,
જો.
બોલ ના ના, જોડ બે પાવ.
ઓ વડીલ, હું નહીં લાયા અલ્યા.
ઓ ઓ, લાસી સોરી લાસી જો
અલ્યા વડીલ હું જોઈ
બોલ તું, બોલ, હાસુ બોલ.
તમે ના જો જો જો.
અમુ કહું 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 અમુ
હા હા હા,
હા, બોલો
કહું કહું.
બોલ, પારો પારો મામા પારો.
તો બોલો. ઊભા રહો, ઊભા કરો.
એ ઉભો નહીં કરો.
ભણા, તું આને ઊભો કરો.
બોલ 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 ભાઈ બોલ.
ઓ બાબા, મારી મારીને તોડી નાખ્યો.
હા હા, એ તો જો હજી મારો હાસુ બોલજો.
અરે અરે ઓ ઓ બળી જાય છે.
હા હા, હાસુ બોલજો.
બોલ તું, હાસુ બોલ.
અલ્યા ઓ વડીલ, ઓ વડીલ, વડીલ, આ વડીલ,
અલ્યા તમે સોરો લ્યા.
હાસુ બોલ, હાસુ બોલ.
આ ઓ અરે બોલ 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 બોલ.
બોલ તો, બોલ તો, નક બીજી હાબકાવ.
અરે અરે
હબ ગાવ મામા, હાસુ નહીં બોલ, હબ ગાવ તમે તાર.
ઓ બાબા, ઓ બાબા, ઓ વડીલ, વડીલ કહું લે, કહું,
પારો પારો, તમે પારો.
બોલ તું, હાસુ બોલ.
ઓ વડીલ કહું લે, મોટા મોટા.
ભણા, હાબકાય ના
હાસુ બોલ.
અલા કહું કહું
માને તો.
હા હા, બોલ, હા બોલ.
કહું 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 હું કહું. અલે યાર તમને આવડતું આલે આવું ચમ કરો તમે?
તો બાઈક તમે સોરી લાશે એટલે વાહ, હાસુ બોલે જો જો.
તો ઉપરથી બા માનતો નહીં.
ઓ મોટા, આવું ના હોય એમ મારા ના લે.
હા હા,
ભણા, ઊભો કર, ઊભો કર.
આ મને ચેવો માર્યો તમે.
ના ના, ઉભો નહીં કરવો, હાસુ બોલવા છે.
હું કહું કહું, આવ કે આવું ના કરાય ને યાર.
હા કહો. તો શું કરે તાણી?
મેં નહીં ચોર્યું.
તો ચાલ લાય.
તો કોનું છે બાઈક? બાઈક કોનું છે?
બાઈક મને ખબર નહીં કોનું છે.
તો તમે કહો.
તો હાલ તો એમ કહેતો કે મારું છે.
હા
એટલે એ તો અમારા ખેતરમાં જ આવું તો અમે પહેલેથી લાયા હતા.
હા, તો તમે જૂઠું છે બોલ્યા, બાઈક અમારું છે તાણી. ઉભા રહો, ઉભા રહો, બેહતા કરો, બેહતા કરો, બેહતા કરો.
અલા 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 અલ્યા અલ્યા અલ્યા, એ
હા બોલો.
આ તો કેવું છે ખબર, પછી મજા ના આવી.
હા જમ મજા
શેની મજા ના આવે?
હા મજા તો પછી મને જવા દે, તો મને જવા દે, મારે પેલા ભૂંડા
નહીં લા, નહીં લાવી અમારે, અમાર મજા લાવી જ નહીં. જો આ તો બાઈક તમે લઈ જાય, તમે ચોકન જવા દે. હમણાં તો થોડા કોઈ જવા દે.
અરે પણ ભલા આદમી તમે,
પરસા તો આજે નહીં આવે થોડી ઘણી આમ.
વનુભા, વનો
અરે મારી
હા
ઊભા ઊભા,
વાત સાંભળો, મારી વાત સાંભળો.
બોલો, હા બોલો, બોલો.
તમે વન ઊભા કરો અને તમારે ટેકે ઊભા રાખો.
એ બાઈક તમારું છે ને, મને ખબર નથી.
હું બૈરામ બે સાપેડો પાડું
ના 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 ના, આ કહો તો.
એ ના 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 ના, એવું ના, હું કહું કહું હું કહું હું કહું
હા હા
તાણે બીજો તારા બીજો ચોરી નહીં કરે ને ખબર નહીં પડે, બીજો ચોરી કર કર કર
ઉભા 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 ઉભા, ના ના નહીં કરો મારે.
ના પર હા શું
ઓ બેહો ને બેહો થોડી વાર, હું તમને કહું.
બોલો.
હવે ચેવું હતું ખબર, મારે પેલો ટચિંગ મોબાઈલ, પેલો ટચિંગ કે શું કહેવાય લે મને, પેલો આવડો મોબાઈલ પેલો નહીં આવતો, પેલો કે ફાટ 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 કે ચેવું કે સ્માર્ટ સ્માર્ટ, એ સ્માર્ટ ફોન લાવો તો કે.
હા
એટલે અમે વિચાર કર્યો,
એ સ્માર્ટફોન લાવવો હોય તો ઘેર શેતી છે તો વીઘો વાવો કે સ્માર્ટફોન શું આઈફોન આવી જાય હારો.
તો મજૂરી કરવી પડે.
લ્યો.
અરે પણ હું તો ડાયરેક્ટ પેલો ચેવું કહેવાય, પેલો ખાસો રે પેલી મોટી મોટું બધું ભરાય, ખાસું બધું ભરાય ને અંદર, ના પોણી નહીં, કોઈક અંદર આપણે ફોટા ને વિડીયો ભરાય ને એવો મોબાઈલ લાવો તો.
હા હા શું ભરાય? પાણી ભરાય તો. હા અને એમાં વળી આખા આખા વિડીયો ભરો એમ.
એટલે અમે વિચાર એમ નહીં વાપરો મારી વાત, એટલે અમે વિચાર કર્યો બાઇક ભાડીને કે બાઇકને અમે પહેલાં તો ખેતરમાં ઓટો મારતા આવીએ અને પછી મને વેચી મારીએ ને એમાં પૈસા આવી એ અમે બે અડધા અડધા લઈ લઈએ.
હા પણ પૈસા જોતા હોય તો મજૂરી જો કો તો શેતી વીઘો વાવો તો તમારો આઈફોન શું જેવો જોતો એવો આવી જાય. લ્યો બાઈક ચોરવાનું ચો આવે છે તમારે?
એ વાત સાચી. એ પણ બાઇક હવે પડી રહ્યું કઈ ન, એટલે અમે કહું
હા તો તમે હમણાં જૂઠું ચા બોલતા બાઈક અમારું છે ને અમે ઓયથી લઈને આમ કર્યું તેમ કર્યું.
એટલે પછી બાઇક અમે વેચી, મુકું પૈસા આવી ફોન લાવી અને પછી અમે તો વિડીયો ચા બનાવી, તમે બનાવો, તમને ખબર નહીં હોય અચ્છા વિડીયો બનાવે ખબર છે?
હા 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 હા
હા તમને ખબર છે?
ના
અમે ચા બધા આપણા હગા વાલા ને આપણા મોટા મોટા બધા બાર ગામ રહેતા હોય ને, આપણા જે હોય આખા બનાસકાંઠામાં ગમે તે રહેતા હોય, આપણા પાટણમાં રહેતા હોય, આપણા હગા વાલા એ બધા જોતા હોય ને, એટલે જોઈને એમાં વિડીયો આવી અને ચાર ચાર વિડીયો બનાવી.
હા હા
અમે આમ પેલું સોડત કરી, આમ એ આમ પડી
હા
હું જતો રહો ના વાર રાખજો
આમ પડી અને પછી આમ કે 5 લીટર મોકલાવો મારા વાલે, આવા આવા વિડીયો બનાવી.
એવું એમ? એટલે તમે એ 5 લીટરમાં અમારો 5 લાખ નું બાઈક ચોરી એમ ને?
અને એમાંથી આપણે અરે ભલા આદમી આ 5 લાખનો હું નહીં અડી મારા, આ તો મૂચ્યું હતું ફોન માટે હું લીધું કોઈ, હું તમને પાછો લીધું, તમે લઈને જતા રહો.
હા
અમે
ના એમ થોડું ચાલતું હોય છે.
અમારે સર્કિટ ફરી ગયેલું ખરા ને એટલે તમને જવા દો.
અલ્યા અલ્યા
હા આમાં સર્કિટ ફરી ગયેલું ખરા ને, વાત સાચી છે.
અલ્યા આવું ના હોય.
હાલા તમે ઓને ઊભા કરો, ઊભા તમે ઓને બે હાથ પકડો, બે
ફારો ફારો કઈ ફારો પેલા પેલા ફારો. ના ના ઈ હમણાં જતો રહે.
ઉભા રહો, ઉભા રહો,
હા
હાથ પકડો, હું બહેણા
ઉભા રહો, ઉભા રહો.
ના
ના ના ના
બે સાપેડો પાડો.
ફારો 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 ફારો
ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું વાત કહું. અલ્યા અલ્યા ભલા આદમી, અલ્યા ભલા આદમી, આવો બાપા, અરે ના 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 છોડો, આવો આવો બાપા, ઓ બાપા,
પકડજો પકડજો.
લા જતો રહે. લા પકડો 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 પગ ઉપર પડો એટલે ભાઈ જ નહીં જો.
ના ના ના, ઉભા રહો, પકડો, ઓય ઉભા રહેજો.
પકડો છોડો. ના બરાબર. હા વાય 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 છોડો વાય છોડો છોડો છોડો. હા ઓલા હું હમણાંથી કોઈને માર્યા નહીં, મારા હાથ ચાપ કરું લા.
લ્યો લ્યો પોણા તાન તું એ માર ઉભા હું પકડું ઓને.
હા
વાગે ભલા આદમી,
ના વાગે જો બાઈક સોતે નતું વાગતું ને હવે શું વાગતું છે?
લ્યો પોણા હું બે પગ પકડું, આટલે છોડવાનું, આ પાછલા ભાગમાં છોડ, પાછલા ભાગમાં
પેલા
ઓ બાપા, ઓ બાપા વાગે લે, છોડ બીજી બે.
એડે ઓને રાખવાનો ને.
એટલે મારા પગારે ભાગે હમણાં વાર નહીં.
હાય. ના ના, બરોબર, હવે જો કોઈ જાહે નહીં.
ભણા આમ થોડોક મુચડી હેડ. એ ભણા, એ ભણા, આમ થોડોક મુચડી હેડ.
એટલે મરચા ગોળ બળે,
હા, મજા આવશે થોડી.
આ મરચા ગોળ બળે. ઓ ઓ, એટલે ફાટી જાય ને, ધોતી ફાટી જાય, મારું ધોતી ફાટી જાય, મારું પેરેન્ટ ફાટી જાય લે.
ના, બરો. હાલ બારો બારો.
તો ચોરી કરતા શરમ નહીં આવતી તાણી?
હવે નહીં જાય, હવે નહીં જાય, હવે નહીં જાય. આપણું બાઈક જો હતા ને, ભાજ્યું ના હોય બાપા.
ઓ
આ ચો રાખડે.
બના, આ સિંગલ લાઈટ તો ભાઈ નાખી છે.
ચો ભાજી.
આ જોઈ.
ઓહો, વાત સાચી છે. બીજું ના ના જાય, બરો
પેલો જોજે, ઉભો રહે, જતો રહ્યો નહીં ને રહ્યો. ઉભા રહે, બે સાપડે તો એની દેવી પડશે.
બરાબર. મને બાઈક ચાલુ કરાવજો આપણે. હોમાં ચાલુ કરો ને, મન તો જો આવડે છે.
તો મને ચો આવડે તાણી?
એટલે તમે લઈને આવ્યા છો ભલામણ, હાકો હાકો.
એટલે ભણા, પેટ્રોલ તો આને પટાઈ નાખ્યું છે.
અને મોમા, હારી દંડી છે, નહીં આવે હારી દંડી.
હા, એટલે આ ભણા, તું તો ઊંચા છે, અમે તો ગોડા છે.
હું ચો કદી બાઈક હાચેલું છે તાણી.
તું તો ભણવા જાય છે, અમે તો લગાડ ભણ્યા નહીં, તો એમાં ખબર છે કે આરી કીક કહેવાય છે.
ઓહો, ભણ્યા હોત તો વળી તો આ બધું આવડતું ના હોય તો પણ મારો ત્યાં કીક ઓય શું આવે છે, ઓય શું આવે? તમે ઓય આમ દબાવો છો.
આ સ્વિચ આવે એટલે શેલ મરાય તો તાણી
છની શીશ વળી. ઓહો, શીશ વળી. તમે કીક મારો, શેલ શીશ નહીં મારી લો.
ઉપડી જાય તો ઉભા રહો.
હા રે, હજી આચેલું નહીં, પણ આ બધા એમ કરતા.
ઉપડી ગઈ.
હવે ઉપડી ઉપડી બાઈક આવ બંધ કરો.
ઉભા
હવે બાઈક ચાલુ થઈ ગયું, હવે બંધ કરો. પેલા ના પકડવો પડશે, ચાવી કાઢી દે, બીજો વળી અહીં સોરી જા પાવ.
એટલે ભણા, તાર જોડે થાય.
હાલો.
હાય માર માર્યો.
હા, ઓહો, કેવું થાય છે, કેવું થાય છે, કેવું થાય છે કો,
એટલે ઉભો કરો, એટલે ભલા હાથ જોડો, હા ઉભો કરો, એટલે ઉભો તો કરો, હાથ જોડો.
ઉભો તન કર,
કેવું થાય છે કો?
ઉભો કર ભણો.
મજા
એટલે આમ તો કોઈ મેકાતું નહીં. એટલે આ ઉભો રહી ગયો.
ભરી ભરી
એટલે દુખાય છે કેવું મારે યાર, ભલા આદમી આવું ના મારાય.
તો પણ તાર સોરી ઓછી કરો.
એટલે ચોરી નતો, આ તો આમ ફોન માટે કરી દો. હવે તમે યાર આવું
હા,
તે ફોન લાવવો તો મહેનત કરવી પડે ખેતરમાં આમ રાત.
મારે છો મારે બધું પડે. એટલે આ ભલા આદમી ચેવું માર્યું છે.
કેવું માર્યું?
એટલે મરચા ગુડ બળે હે ગોડી તાણી.
ઓહો, આ તમે તો રોજ ખાતા છો ને મારે તો.
તે ચોરી કરે તાણી મારે તો ખાવી પડે તાણી.
એટલે મેં કદી કોઈની માર નહીં ખાધી. આ ચેવું મારે, મને તો ઊંધો પાડીને હમો પાડીને જબર ધોકા માર્યા ગોડી પર.
હજુ પણ એવી ઈચ્છા થાય છે કે તેનો ત્રણ ધોકા સોળું બૈડા.
ના ના ના, બળી જાય ભલા, ભલું કરજો. હું તમારે નહીં જો, તમારે બાઇક લઈ જાઉં, હું નહીં, હું તો જતો રહ્યો.
એવું એમ?
એટલે એક વાત કહું તમને, તમે કેવા મેકો પેલા ખલકુડી મરી ગઈ ને, આ મેકો હશે
હા બોલો.
એ ભણા,
ભાઈ.
ઓ પકડ.
પકડજો બીજી ફેર.